Bihar વિધાનસભા ચૂંટણીમાં આરજેડીની કારમી હાર બાદ પાર્ટીમાં મોટી રાજકીય ઉથલપાથલ જોવા મળી. આરજેડી વડા લાલુ પ્રસાદ યાદવની પુત્રી અને પુત્ર લોકસભા ઉમેદવાર રોહિણી આચાર્યએ શનિવારે રાજકારણ છોડવાની જાહેરાત કરી. તેના પરિવાર સાથેના સંબંધો તોડવાની પણ વાત કરી છે. તેણે રાબડી દેવીના નિવાસ સ્થાનેથી બહાર નીકળીને મીડિયાને સાથે વાત કરતા કહ્યું છે, મારો કોઈ પરિવાર નથી, હું જવાબદારી લેવા માંગતી નથી. ચાણક્યને પૂછો, જાઓ અને સંજય યાદવ તેમજ તેજસ્વીને પૂછો. જો તમે સવાલો કરશો તો દુર્વ્યવહાર કરવામાં આવશે અને ચપ્પલથી મારવામાં પણ આવશે. રોહિણીએ તેજસ્વી યાદવ પર પરિવારમાંથી કાઢી મૂકવાનો આરોપ પણ લગાવ્યો છે. તો બિહારમાં ચૂંટણી હારતા લાલુ પરિવારમાં તિરાડ પડી છે. મારા પરિવાર સાથેના સંબંધો તોડી રહી છું, મારો કોઈ પરિવાર નથી, તેજસ્વીએ મને ઘરેથી કાઢી મૂકી, બહેન રોહિણીનો ભાઈ પર આ મોટો આરોપ. તો રોહિણીનો ભાઈ પર મોટો આરોપ છે કે તેજસ્વીએ મને ઘરેથી કાઢી મૂકી. બહેન રોહિણીએ ભાઈ પર મોટા આરોપ કર્યા. બિહારમાં ચૂંટણી હારતા લાલુ પરિવારમાં તિરાડ પડી છે. મારા પરિવાર સાથેના સંબંધો હું તોડી રહી છું, મારો કોઈ પરિવાર નથી, આ શબ્દો છે રોહિણીના. તો તેજસ્વીએ મને ઘરેથી પણ કાઢી મૂકી તેવું પણ તેઓએ વધુમાં જણાવ્યું છે. સાથે જ આપને પણ જણાવીએ કે બહેન રોહિણીએ ભાઈ પર મોટો આરોપ લગાવ્યો છે કે મને ઘરેથી કાઢી મૂકી છે, મારા પરિવાર સાથેના સંબંધો હું તોડી રહી છું, મારો કોઈ પરિવાર નથી. આ તમામ શબ્દો છે રોહિણીના. તેને વધુમાં એ પણ કહ્યું છે કે તેજસ્વીએ મને ઘરેથી કાઢી મૂકી છે, બહેન રોહિણીનો ભાઈ પર મોટો આરોપ. તો બિહારમાં ચૂંટણી હારતા લાલુ પરિવારમાં હાલ તિરાડ પડી છે. મારા પરિવાર સાથેના સંબંધો તોડી રહી છું, મારો કોઈ પરિવાર નથી, તેજસ્વીએ મને ઘરેથી કાઢી મૂકી છે તેવું પણ કહ્યું છે. બહેન રોહિણીનો ભાઈ પર આ મોટો આરોપ છે.
नहीं, मेरा कोई परिवार नहीं है। अब ये जाकर के आप संजय, रमीज, तेजस्वी यादव से पूछिए, मेरा कोई परिवार नहीं है। वही लोग निकाला है हमको परिवार से, क्योंकि रिस्पॉन्सिबिलिटी लेना नहीं है उनको। पूरा दुनिया बोल रहा है जो चाणक्य बनेगा तो चाणक्य से आप सवाल पूछिएगा। जब कार्यकर्ता चाणक्य से सवाल कर रहा है, पूरा देश दुनिया सवाल कर रहा है कि पार्टी का ये ऐसा हाल क्यों हुआ। अब जब संजय और रमीज इन लोग का नाम लीजिए तो आपको घर घर से निकाल दिया जाएगा, आपको बदनाम किया जाएगा, आपको गाली दिलवाया जाएगा, आपके ऊपर चप्पल उठा करके मारा जाएगा।